તમે અખંડ છો વિનાશી, હવે પ્રગટ્યા જીવન દાસી. એ અખંડ છો વિનાશી, પ્રગટ્યા જીવન દાસી. સેવક સમરે તમને બાપા ઘોઘાવદર નાવાસી. અખંડ છો અવિનાશી, પ્રગટ્યા જીવન દાસી. અખંડ છો અવિનાશી, પ્રગટ્યા જીવન દાસી. સેવક સમરે તમને બાપા ઘોઘાવદર વાસી. હર સેવક સમરે તમને બાપા ઘોઘાવદર વાસી વાસી.
હાલો, આને આપો. વાહ, સમ ધડકે મેળી હશે, ખેલોને લાગે ખાટ, જેની જોતા હોય વાટ અમારા સજ્જનો અમને હામા મળ્યા સાહેબ. RAR foundation સ્થાપક, લાખો નહીં કરોડો દિલોના ધડકન એવા રાજદીપસિંહ રીબડા પધાર્યા છે. જોરદાર તાલીઓના નાદથી આપણે રાજદીપસિંહ જાડેજાને વધાવી લેશું. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
એ બાપા તમે છો તારી ઓલિયા, તમે ભરી દો સાધુ કેરી જોલિયા. એ બાપા તમે છો તારી ઓલિયા, તમે ભરી દો સાધુ કેરી જોલિયા. રોડિયા બલિયાની સાઈ ન્યા તો બેઠા જીવન રોડિયા.
આંબલિયાની સાઈ ન્યા તો બેઠા જીવન રાય, ત્યાં તો મોરલા કરે મલા. અખંડ છો અવિનાશી પ્રગટ્યા જીવન દાસી, સાહેબ સમરે તમને બાપા ગોગાવદરના વાસી. હર સાહેબ સમરે તમને બાપા ગોગાવદરના વાસી, વાસી. તમારી આરતી અખંડ અપાર છે, ત્યાં જાલર નો રે જડકાર. એવા તમારી આરતી અખંડ અપાર છે, ત્યાં જાલર નો રે જડકાર છે. એવા મંદિરિયાની માય ન્યા તો બેઠા જીવન એવા મંદિરિયાની માય ન્યા તો બેઠા જીવન રાય, ત્યાં તો ધોળી ધજા ફરકાય. અખંડ છો અવિનાશી પ્રગટ્યા જીવનદાસી, સેવક સમરે તમને બાપ ગોગાવદરના વાસી. હર સેવક સમરે તમને બાપ ગોગાવદરના વાસી. એવા હા.
જીવણને કુંભાએ પુર્યાતા જેલમાં, ભાવ નોતી ભરી રે એણ વેદમાં. જીવણને કુંભાએ પુર્યાતા જેલમાં, ભાવ નોતી ભરી રે એણ વેદમાં. શામળિયો બન્યા શેઠ આવ્યા જીવનની રેવે. શામળિયો બન્યા શેઠ આવ્યા જીવનની રેવે. વાલે કોરી ભરી ભે અખંડ છો વિનાશી, પ્રગટ્યા જીવન રાશિ. સાહેબ સમરે તમને બાપા ગોગાવદર નાવાસી. અરે સાહેબ સમરે તમને બાપા ગોગાવદર ના વાસી વાસી.
વાહ, ક્યાં બાત હેમંતભાઈ. ખાવું ખવડાવવું કોકને આપી દેવું મરદમાણાનું કામ છે સાહેબ. ખાવું ખવડાવવું કોકને આપી દેવું મરદમાણાનું કામ છે. તમારી નજર પડે ત્યાં સુધી આ પવિત્ર પાવન ભૂમિની માલિપા હેમંતભાઈ, તમામ સમિયાણાનો ખર્ચો RAR ફાઉન્ડેશનના સ્થાપક હજારો નહીં, એ લાખો નહીં, એ કરોડો દિલના ધડકન એવા અમારા રાજદીપસિંહ બાપુ, જોરદાર તાલીઓના નાદ છે, આપણે એને વધાવી લેશો સાહેબ. જય જીવન સાહેબ. હા હેમંતભાઈ.
એ પાણી નોતું રે પરબની વારમાં, જીવનને ઉતારી દીધા તાઈ વાવમાં. એ પાણી નોતું રે પરબની વારમાં, જીવનને ઉતારી દીધા તાઈ. કરવા લાખને યારા સદગુરુ રે મારી સારી કરવા લાખને યારા સદગુરુ રે મારી સાથ, ત્યાં તો પ્રગટી ગંગાધાર અખંડ છો વિનાશી, પ્રગટ્યા જીવન રાશિ. સાહેબ સમરે તમને બાપા ગોગાવદર નાવાસી. અરે સાહેબ સમરે તમને બાપા ગોગાવદર ના.
1881 સાલમાં જીવન સીધા વ્યાતા સ્વર્ગધામ. 1881 સાલમાં સીધા વ્યાતા સ્વર્ગધામ. કરો લાખને યારા સદગુરુ રે જમારી સદગુરુ રે જમારી સાત દાસ હિરદાસ ગુણ ગાય અખંડ સમય વિનાશી પ્રગટ્યા જીવન રાશિ સેવક સમરે બાપ ભોગાવદર નાસી. અરે સેવક સમરે તમને બાપ ભોગાવદર ના. અજવાળો રે અજવાળો ગુરુજી મારે અજવાળો. આજ ગુરુજી તમ આવ્યા એ થયું મારે અજવાળો. અજવાળો રે અજવાળો ગુરુજી મારે અજવાળો. સદગુરુ શબ્દ મેં શ્રવણ રે સુણ્યો, સદગુરુ શબ્દ મેં શ્રવણ રે સુણ્યો. ભીમ બેટાને આજ ભાંગ્યો ભાંગ્યો રે મારું રમતા. ભીમ બેટાને આજ ભાંગ્યો ભાંગ્યો રે મારું રમતા. આજ ગુરુજી તમ આવ્યા એ થયું મારે.
જ્ઞાન ગરીબી સંતોની સેવા, જ્ઞાન ગરીબી સંતોની સેવા, જ્ઞાન ગરીબી સંતોની સેવા, પ્રેમ ભક્તિનો સંગ પાળો એ થયું મારે, પ્રેમ ભક્તિનો સંગ પાળો એ થયું મારે જવાળ. આજ ગુરુજી થમાયા એ થયું મારે. ખીમ ગુરુ બાણ રવિ રમતા રામા, ખીમ ગુરુ બાણ રવિ રમતા રામા, તેજ તત્વમાં તમને ભાળો એ થયું મારે યજવા, તેજ તત્વમાં તમને ભાળો એ થયું મારે યજવાળ. આજ ગુરુજી તમાયા એ થયું મારે યજવાળ. દાસી જીવન સંતો ભીમના ચરણા, દાસી જીવન સંતો ભીમના ચરણા. હવે દૂજો ધણી રે નહીં ધારો એ થયું મારે યજવા, દૂજો ધણી રે નહીં ધારો એ થયું મારે યજવા. આ આજ ગુરુજી તમાયા એ થયું મારે યજવા. પણ ઘણી ઘણી ફરમાઈશો છે, આપણે કલાકારોને પણ સાંભળવાના છે. એક ફરમાઈશ લઈ અને ઘણા કલાકારો છે, આપણે એને સાંભળશું ત્યારે. એ તમે વચન વિસારી એ વન માળી, ઓ તમે વચન વિસારી એ વન માળી, મંદિરીએ મારે આવજો રે નંદલાલ, મંદિરીએ મારે આવજો રે નંદલાલ.
ઓ બચન વિસારી એ વનમાળી મંદિરીએ મારે આવજો રે નંદલાલ, મંદિરીએ મારે આવજો રે. સમળિયાન કાજે મેં તો સેજુરે બિછાવી મારા ના. સમળિયાન કાજે મેં તો સેજુરે બિછાવી મારા ના. એ મારા મંદિરિયામાં પોઢો ના મહારાજ, એ મારા મંદિરિયામાં પોઢો ના મહારાજ, ઢોલિયા રે મેં તો ડાળી ડાળી રાખ્યા નંદલાલ, ઢોલિયા રે મેં તો ડાળી ડાળી રાખ્યા નંદલાલ. ઓ બચન વિસારી એ વનમાળી મંદિરીએ મારે આવજો રે નંદલાલ, મંદિરીએ મારે આવજો રે. માંગેલા રે માખણ તું તો દાડી દાડી ખાતો મારા, માંગેલા રે માખણ તું તો દાડી દાડી ખાતો મારા ના. એ આવડો મોંઘેરો રે કાંઠા એ મહારાજ, એ આવડો મોંઘેરો રે કાંઠા એ મહારાજ, મનડા રે મારા હેરી હેરી લીધા નંદલાલ, મનડા રે મારા હેરી હેરી લીધા નંદલાલ. ઓ બચન સારી એ વનમાળી મંદિરીએ મારે આવજો રે નંદલાલ, મંદિરીએ મારે.
આવજો રે મારા. નહીં રે આવો તો તમને નંદજી નામ છે મારા ના. નહીં રે આવો તો તમને નંદજી નામ છે મારા ના. નહીં અમે રે મરશું રે મારા, નહીં અમે રે મરશું રે મારા. વખડા રે પીશું ગોળી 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 નંદલાલ, વખડા રે પીશું ગોળી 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 નંદલાલ. લટકાળા સોગાળા છેલ છબીલા કાના, લટકાળા સોગાળા છેલ છબીલા કાના. તારી હાર કોણ તો બોલે લોકો મન મેળલા બોલે, તારી હાર કોણ તો બોલે લોકો મન મેળલા બોલે. લટકાળા સગાળા છેલ છબીલા કાના. દાસી રે જીવન સંતો ભીમ ગુરુ ચરણા મારા, દાસી રે જીવન સંતો ભીમ ગુરુ ચરણા મારા. એ મારા કાનુડા તું બાજી ના બગાડ, એ મારા કાનુડા તું બાજી ના બગાડ, પાછું રે વાળી હવે તો જુઓ નંદલાલ, પાછું રે વાળી હવે તો જુઓ નંદલાલ. ઓ વચન વિસારે એ વન માડી મંદિરે મારે આવજો રે નંદલાલ, મંદિરે મારે આવજો રે નંદલાલ, મંદિરે મારે આવજો રે નંદલાલ, મંદિરે મારે આવજો રે મારે.